નમસ્કાર, જય હિન્દ મિત્રો. હું છું આપનો divyang સાથી મિત્ર Rakesh Patel અને આપણે મિત્રો અમદાવાદ ખાતે andhjanmandal vastrapurની મુલાકાતે છીએ અને અહીં દિવ્યાંગો માટેની એક એવી શોપ અહીં અવેલેબલ છે જ્યાં ડિસેબિલિટીઝને લગતી અલગ અલગ ચીજ વસ્તુઓ જે એમને ઉપયોગી હોય એવી વસ્તુઓ અહીં વેચાણ થઈ રહ્યું છે. તો અહીંના એક ઓનર અને એમના એમ્પ્લોય જે આપણને તમામ ચીજ વસ્તુઓનું પ્રેઝન્ટેશન કરશે, તો આ વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો અને અહીં જે પણ ડિસેબિલિટીઝને લગતી ચીજ વસ્તુઓ મળે છે તો એ તમે જોઈ શકો છો. અને એ માટે આગળની જે પ્રેઝન્ટેશન છે અહીંના એમ્પ્લોઈઝ અંકિતભાઈ કરશે અને અંકિતભાઈ પણ પોતે વિઝ્યુઅલી ઇમ્પેર્ડ છે અને એ પણ આ જે પણ ડિસેબિલિટીને લગતી જે વેરાયટી અહીં મળે છે એનું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપશે, તો વિડીયોમાં બન્યા રહેજો.
નમસ્કાર. આ દરેક ડિસેબિલિટી માટેની અહીંયા વસ્તુઓ મળે છે. એમાં આપણે મોબિલિટી માટે સૌપ્રથમ તો બ્લાઇન્ડને સ્ટીકનો ઉપયોગ કરવો પડે છે. તો સ્ટીકો દરેક દરેક પ્રકારની છે, જેમ કે ચિલ્ડ્રન can છે 4 ફોલ્ડ, પછી 4 ફોલ્ડ નોર્મલ can છે, 5 fold, 6 fold, roller cane અને સારથી ડિવાઇસવાળી કેન અને લાઇટવાળી કેન. તો લાઇટ બે પ્રકારની આવે છે, એક વ્હાઇટ લાઇટ અને બીજી બ્લેક. ઓકે, તો તે પછી લો વિઝન માટે વાંચવા માટેના અલગ અલગ પ્રકારના ચાર્ટ અહીંયા લગાવેલા છે. એના પછી આવે છે, જેમ નોર્મલ લોકોને લખવા માટે પેનની જરૂર પડે છે, તો તેમ બ્લાઇન્ડને લખવા માટે અલગ અલગ પ્રકારની સ્ટાઇલસ મૂકેલી છે. પેલી સ્ટાઇલસ છે શિંગડાવાળી, બીજી છે ફોલ્ડિંગ સ્ટાઇલસ, ત્રીજી ફ્લેટ સ્ટાઇલસ અને ચોથી છે માથાવાળી સ્ટાઇલસ. અને એ પછી નીચે બમ્પ્સ ડોટ મૂકેલા છે, તો જેની મદદથી દરેક બ્લાઇન્ડ કોઈ પણ વસ્તુનો પહેલો અક્ષર લખીને કોઈ પણ વસ્તુ ઉપર લગાવી દઈએ તો બ્લાઇન્ડ ઇઝીલી શોધી શકે છે તે વસ્તુને. પછી એના પછી વ્હીલ ટ્રેસર મૂકેલું છે, તો જેની મદદથી આકૃતિ, આલેખ અને કોઈ પણ ઇકોનોમિક્સમાં આલેખ દોરવો હોય તો બ્લાઇન્ડને ઇઝી પડી શકે છે. તો ત્યારબાદ અહીંયા બ્રેલ કેટ્સ મૂકેલી છે, તો જેની મદદથી બ્લાઇન્ડ અને નોર્મલ બંને રમી શકે છે. પછી આ છે ટોકિંગ ઓક્સીમીટર, તો તેની મદદથી બ્લાઇન્ડ કે લો વિઝન ટેમ્પરેચર અને ઓક્સિજન માપી શકે છે. અને ત્યારબાદ ગ્લુકોમીટર.
ત્યારબાદ બ્લડ પ્રેશર છે, તો એમાં એ પણ ટોકિંગ છે. બ્લડ પ્રેશર, ડાયસ્ટોલિક અને પલ્સ, આ ત્રણ વસ્તુ ટોકિંગમાં બતાવશે. ત્યારબાદ બ્રેલ ટાઈપરાઇટર છે, તો એની મદદથી પણ બ્લાઇન્ડ બ્રેલ ઇઝીલી લખી શકે છે. ત્યારબાદ જીઓમેટ્રિકના અલગ અલગ પ્રકારના સાધન છે, જેમ કે ફૂટપટ્ટી છે, વ્હીલ ટ્રેસર છે, ત્રિકોણ, ચોરસ, આ બધા ટેક્ટાઇલના માધ્યમથી બનાવેલા છે, જેથી કરીને બ્લાઇન્ડ ઇઝીલી મેક્સનો ઉપયોગ કરી શકે છે. તો ત્યારબાદ બ્રેલ સ્લેટ આવે છે, જે ફાઇલ પાટી કહેવામાં આવે છે, એમાં પણ બ્લાઇન્ડ સારી રીતે બ્રેલ લખી શકે છે. એના પછી ડેઝી પ્લેયર મૂકેલું છે, તો જેમાં અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીનું છે સક્ષમ EOE 10. તો એમાં શું છે કે વાઈફાઈની મદદથી broadcast, internet radio, PDF, docs file, audio books, આ બધી જ પ્રકારની ફેસિલિટી આ ડેઝી પ્લેયરમાં અવેલેબલ છે. તો ત્યાર પછી ટોકિંગ કેલ્ક્યુલેટર, જે બ્લાઇન્ડને ખૂબ જ ઉપયોગી છે કે કોઈ પણ દાખલો ગણવો હોય, કોઈ મેથ્સનો મોટી રકમનો હિસાબ કરવો હોય, તો બ્લાઇન્ડ ઇઝીલી આ ટોકિંગ કેલ્ક્યુલેટર હોય તો એની મદદથી દાખલો ગણી શકે છે. ત્યારબાદ છે ટેક્ટાઇલ બ્રેલ વોચ ટાઇટનની. એમાં આપણી પાસે બે મોડલ અવેલેબલ છે, ગોળ અને ચોરસ. ત્યારબાદ 3D pen છે, તો તેની મદદથી કોઈ પણ બ્લાઇન્ડ અથવા સાઇટર મિત્ર જે પણ વસ્તુ દોરશે એ ઉપર કાગળમાં ટેક્ટાઇલ થઈ શકશે. તો જેનો નમૂનો પણ આપણી પાસે અવેલેબલ છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ સોનિક લેબલર પેન છે, તો એની મદદથી જે એની સાથે સ્ટીકર આપવામાં આવે છે એ તમે કોઈ પણ જગ્યાએ ચોંટાડી દો તો એ વસ્તુ ઉપર એકવાર રેકોર્ડિંગ કરી દો અને બીજી વાર એ વસ્તુ ઉપર તમે પેન અડાડો તો ઓટોમેટિક બોલે છે કે ભાઈ આ વસ્તુ છે. પછી આ બેઝિક બ્રેલ શીખવાડવા માટે મેગ્નેટિક બોર્ડ છે, તો એમાં એક પેન આપવામાં આવે છે મેગ્નેટિકવાળી, તો એની મદદથી બ્લાઇન્ડ બ્રેલ શીખવાડી શકે છે અને બ્લાઇન્ડને બ્રેલ શીખવામાં બહુ ઇઝી પડે છે. તો એના પછી પણ એક બ્રેલ બોર્ડ જ છે, તો એમાં પેક્સ આપેલા છે અલગ અલગ પ્રકારના ગોળ, તો એ નાખીને તમે શીખવાડી શકો છો બ્રેલ. એના પછી આ ઉપર બ્રેલ વર્લ્ડ બિલ્ડર છે, તો એમાં નોર્મલમાં પણ એબીસીડી લખેલી છે અને બ્રેલમાં પણ લખેલી છે. એટલે સાઇટર વ્યક્તિ અથવા તો બ્લાઇન્ડ વ્યક્તિ, આ બંને વ્યક્તિ એકબીજાને શીખવાડવામાં બહુ મદદરૂપ થાય છે. એના પછી નોર્મલ કીબોર્ડ છે. આપણી પાસે 5 પ્રકારના કીબોર્ડ છે. એક તો આ બ્લુટૂથવાળું કીબોર્ડ છે, તો જે મોબાઈલ, લેપટોપ અને કોમ્પ્યુટરમાં યુઝ થઈ શકે છે. પછી બીજું કીબોર્ડ છે નોર્મલ વાયરવાળું, તો એની મદદથી પણ મોબાઈલ અને ટેબ્લેટમાં ઇઝીલી યુઝ કરી શકે છે. પછી આ એક હેબલ 1 નામનું કીબોર્ડ છે, જે બ્લુટૂથવાળું છે અને મોબાઈલમાં કનેક્ટ કરશો, કોઈ પણ વસ્તુ બ્રેલમાં તમે ટાઈપિંગ કરશો તો મોબાઈલમાં નોર્મલમાં ટાઈપિંગ થશે અને મોબાઈલ આખો નેવિગેટ પણ કરી શકો છો આ કીબોર્ડની મદદથી. છે એક નાનું પણ કામ ખૂબ જ બહુ મોટું છે. ત્યારબાદ આ ફોલ્ડિંગ કીબોર્ડ છે, તો એની મદદથી પણ તમે મોબાઈલમાં કનેક્ટ કરી શકો છો. બ્લુટૂથ કીબોર્ડ આવે છે. આ એક માત્ર તમને જોતા એવો અનુભવ થશે કે વોચ છે, પણ આ એક કીબોર્ડ છે. આ પણ બ્રેલ કીબોર્ડ છે કે જે બ્લુટૂથથી કનેક્ટ થશે મોબાઈલમાં અને જે પણ બ્રેલમાં તમે ટાઈપ કરશો એ નોર્મલમાં મોબાઈલમાં ટાઈપ થઈ જશે. ત્યારબાદ આ એક જીઓમેટ્રિક ટેક્ટાઇલ આખો સેટ છે. આમાં બધા જ ગણિતના સાધનો જે નોર્મલ કરી શકે છે, દરેક પ્રકારના સાધનો મેથ્સના ટેક્ટાઇલ આપેલા છે, તો જેની મદદથી બ્લાઇન્ડ ઇઝીલી ગણિત ભણી શકે અને શીખી શકે છે. ત્યારબાદ આ વિડીયો મેગ્નિફાયર છે, તો એની મદદથી લો વિઝનને વાંચવામાં અને ભણવામાં ખૂબ જ આ ડિવાઇસ ઉપયોગી છે. તો જેમાં ઝૂમ પણ થઈ શકે, કલર પણ ચેન્જ થઈ શકે છે. આ બધી જ ફેસિલિટી અવેલેબલ છે આ ડિવાઇસમાં. ત્યારબાદ અહીંયા લો વિઝન માટેની બધી વસ્તુઓ મૂકેલી છે. તો આ આખો ડિપાર્ટમેન્ટ લો વિઝનનું છે, જેમાં લો વિઝન ગાઈડ છે, એમાં signature guide, one liner, one liner bold, check guide અને A4 size, સાદી અને વિથ પેડ સાથે, આ બંને પ્રકારની આપણી પાસે અવેલેબલ વસ્તુ છે.
આ એક A4 સાઇઝનું મેગ્નિફાયર છે, તો જેમાં કોઈ પણ બુક્સનું આખું પેજ તમે વાંચી શકો છો. પછી એની બાજુમાં આવે છે ડેસ્ક લેમ્પ, તો એની મદદથી પણ લો વિઝન વ્યક્તિ ઇઝીલી વાંચવામાં આ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે બિલોરી કાચવાળો લેમ્પ છે, તો એની મદદથી કોઈ પણ વસ્તુ વાંચશે તો ઝીણા ગમે એટલા શબ્દ હશે તો પણ મોટા શબ્દમાં દેખાશે. ત્યારબાદ આવે છે લો વિઝન માટેના બિલોરી કાચવાળા ચશ્મા, જેમાં 1થી 30 નંબર અમારી પાસે અવેલેબલ છે અને તે પણ લો વિઝન માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે. ત્યારબાદ અહીંયા આવશો તો એક મોટું બોર્ડ છે, જેમાં ઉપર નોર્મલના શબ્દ લખેલા છે ABCD A to Z, અને દરેક શબ્દની નીચે 6 ખાના છે, એમાં બોલ પણ મૂકેલા છે, તો બ્રેલ પણ આમાં ઇઝીલી તમે શીખવાડી શકો છો. દાખલા તરીકે આ એક એચ છે, એચના ડોટ છે 1 2 5. ઓકે, તો આ એચ બની ગયો, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આવે છે હેન્ડીકેપ માટેની દરેક વસ્તુઓ, જેમાં અલગ અલગ ટાઈપની હોડી છે, સ્ટીકો છે, અલગ અલગ ટાઈપની વ્હીલચેરો છે, ફોલ્ડિંગ છે, કમોડ વ્હીલચેર, આ બધા પ્રકારની વ્હીલચેરો છે અને તે હેન્ડીકેપ માટે ખૂબ જ ઉપયોગી વસ્તુઓ બની રહે છે. ત્યારબાદ આ એમઆર માટેની બધી પ્રોડક્ટો છે, અલગ અલગ ટાઈપના, એને કસરત કરવા માટેના, મુવમેન્ટ કરવા માટેની અલગ અલગ ચીજ વસ્તુઓ છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા અલગ અલગ નાના છોકરાઓ માટેની વસ્તુઓ છે, જેમ કે બેલ્ટ બાંધવો, બટન બંધ કરવા, પછી બૂટના શૂઝ દોરી બાંધવી, એ બધી અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ્સ આપણી પાસે અવેલેબલ છે. ત્યારબાદ આ બાજુ આવશો તો આખો રમતગમતનો વિભાગ છે, જેમાં અમારી પાસે બ્લાઇન્ડ અને લો વિઝન અને નોર્મલ માટે પણ ઘણી બધા પ્રકારની ગેમ્સ છે જે તમે જોઈ શકો છો. જેમ કે શીપ પઝલ છે, લૂડો ગેમ છે, સાપસીડી છે, પેક ગેમ છે, ચેસ છે, ક્રિકેટ બોલ છે, ફૂટબોલ છે, સૂન ચોકડી છે, પછી રૂબિક મેગ્નેટિક ક્યુબ છે, સાદું ક્યુબ છે, એવી અલગ અલગ પ્રકારની અમારી પાસે માઇન્ડની કળા વધે એ માટે અલગ અલગ પ્રકારની ગેમ્સ અમે અહીંયા જોવા પણ મળશે અને પરચેસ પણ કરી શકશો. ત્યારબાદ આ બાજુ આવશો તો બ્લાઇન્ડ માટે ટેક્ટાઇલ બુક્સ મૂકેલી છે, તો જેના માધ્યમથી જે પણ બ્રેલમાં લખેલું હશે બ્લાઇન્ડ માટે એ નોર્મલમાં પણ લખેલું છે, તે પણ તમે જોઈ શકો છો. ઓકે, તો આ બુક છે, તમે જોઈ શકો છો કે જેમાં બ્રેલમાં પણ લખેલું છે, સાથે સાથે નોર્મલમાં પણ ડિઝાઇન કરેલી છે. ઓકે, આવી પણ અમારી પાસે ઘણી બધી પ્રકારની ટેક્ટાઇલ બ્રેલમાં બુક્સ બનાવેલી છે. ત્યારબાદ આવે છે બ્રેલ કીટ. તો બ્રેલ કીટ પણ આપણી પાસે બધી જ આખી સેટ મળી રહેશે. તો તમે અહીંયા આ સ્ટોર જોવા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને કોઈ પણને વસ્તુ પરચેસ કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે 77789999658. ફરીથી બોલી જાઉં છું, 77789999658.
આપે જોયું અંકિતભાઈએ જે એમના જે શોપની તમને વિઝિટ કરાવી અને જે પણ ડિસેબલને લગતી જે પણ વસ્તુઓ અહીં મળે છે તો એના વિશે તમને વિસ્તૃતથી એની સમજાવી અને એની વિસ્તૃતથી ઉપયોગતા પણ બતાવી છે. અને હવે આ જે પણ ડિસેબિલિટીને લગતી જે તમને વસ્તુઓ બતાવી છે એ જો તમારે ખરીદવી હોય તો આપણે અંકિતભાઈનો નંબર અંકિતભાઈએ તો આપ્યો જ છે, છતાં હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એમનો નંબર અને આનું એડ્રેસ હું તમને આપી દઈશ. અને આપણી સાથે અંકિતભાઈ પણ છે. તો હવે અંકિતભાઈ, અમારા જે ગુજરાતના તમામ જિલ્લાના જે પણ divyang મિત્રો છે જેમને આ તમે તમારી શોપમાં જે પણ ડિસેબિલિટી લગતી પ્રોડક્ટો તમે બતાવી છે, તો હવે એ અમારા જે પણ divyang મિત્રો છે એમણે પરચેસ કરવું હોય તો એ કેવી રીતે કરી શકશે અને એના માટેની તમારા અહીંયાથી ફેસિલિટી શું છે આપણા તમારા શોપની, એ જરા અમારા divyang મિત્રોને જણાવજો.
ઓકે, તો રાકેશભાઈ, કોઈ પણ બ્લાઇન્ડ કે કોઈ પણ મિત્રોને પરચેસ કરવી હોય તો એના માટે બે ઓપ્શન છે આપણી પાસે.
હાજી હાજી
કાં તો બાય કુરિયર, કાં અમારી એક વેબસાઇટ છે enablemart.in, જે એમેઝોન અને ફ્લિપકાર્ટ જેમ ઓર્ડર કરો છો એની ઉપરથી, એની જ જેમ સરળતાથી આ વેબસાઇટ ઉપરથી તમે ઇઝીલી ઓર્ડર કરી શકો છો.
હાજી. તો divyang મિત્રો, તો એ વેબસાઇટ પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તો આપ તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ તમે ધારો કે વેબસાઇટ ઉપર ઓર્ડર તમને કરે છે, તો એ તમે બાય કુરિયર એમના જ વિલેજ સુધી પહોંચી જશે ને?
યસ.
ઓકે. હવે આની એમાઉન્ટને જે પણ હોય એ અમારા divyang મિત્રોને જાણવું હોય તો તમને સંપર્ક કરે તો કંઈ વાંધો નથી ને?
ઓકે, સંપર્ક પણ કરી શકે અને એનો કેટલોગ પણ હું મૂકી દઈશ, જેથી કરીને તમારે દરેક વસ્તુની પ્રાઇસ તમે જાતે પણ જોઈ શકો છો અને ના ખબર પડે તો પછી મારો કોન્ટેક્ટ પણ કરી શકો છો.
તો divyang મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ શોપ વિશે તમારે શું કહેવું છે, તો તમારા જરૂરી સુઝાવો મને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવજો. અને ચોક્કસ વિડીયો ગમે તો તમે વધુમાં વધુ એને શેર કરજો અને આવા જ જરૂરિયાતમંદ દિવ્યાંગો સુધી આ વિડીયોને પહોંચાડજો. અને અમારી ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દિવ્યાંગોને હેલ્થ રિલેટેડ વિડીયો અમે અમારી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. તો મળીએ મિત્રો, આવજો ત્યાં સુધી. જય હિન્દ, જય ભારત, જય દિવ્યાંગ.